વિજાપુરનો રણાસણ ગામનો એક યુવક ઓસ્ટ્રેલિયા જવાનું સપનું જોઈ રહ્યો હતો અને એનો સંપર્ક થયો મોતીપુરના ધાર્મિક પટેલ સાથે. ધાર્મિકે આ યુવકને ઓસ્ટ્રેલિયા મોકલી આપવાના વાયદા કર્યા અને એની મીઠી વાતોમાં આવી યુવકે ધાર્મિકને ઓગણત્રીસ લાખ રૂપિયા આપી દીધા. આ વાતને છ મહિના થઈ ગયા, પણ ઓસ્ટ્રેલિયાના ના તો કોઈ વિઝા આવ્યા, ના તો કોઈ આવ્યું અપડેટ. અંતે ધાર્મિકે કરેલી કબૂતરબાજીના ભોગે યુવક માનસિક તણાવમાંથી છ મહિના સુધી પસાર થતો રહ્યો અને અંતે ઝેરી દવા પી લીધી.
અમને એવું લાગ્યું કે ફાઇલ કરે છે અને જેમ જેમ પેમેન્ટ કીધું એમ અમે ફીસ ભરીને એ બધા કરીને અમે ઓગણત્રીસ લાખ પચાસ હજાર આસપાસ કંઈક રકમ આપી છે એને અમા- અમારી ફાઇલ કરવા માટે, બરોબર. હવે થોડા દિવસ થયા તો અ, નહીં ઓફર લેટર આવ્યો કે નહીં, એ એમ કહે છે કે ઇન્ટેક ડિફર થયો. પછી એને કીધું કે જે એક લેટર આવવું જોઈએ, લેટર ના આવ્યો. આ બધી અમને થોડુંક થોડુંક શક શક શંકા જેવું લાગ્યું, તો અમે એના અ, થોડુંક કડક લઈને પૂછવાનું કર્યું, તો બી એને એ એમાં એનો જવાબ એ જ આવે કે બસ થઈ જશે, થઈ જશે, એવું જ કીધું એને એમને.
ઓસ્ટ્રેલિયા જવાના સપના જોતા યુવકે ઝેરી દવા પીતા એનું સારવાર દરમિયાન મોત થઈ ગયું. જો કે હાલ તો વિજાપુર પોલીસે ધાર્મિક પટેલ નામના વ્યક્તિ સામે ફરિયાદ નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે.